ભાવેશ, તમને કોઈ દિવસ એવું નહીં થતું કે હું તને ચેક બહાર ફરવા લઈ જાઉં?
થાય હે ને, મને ઘણી બધી વખત એવું થાય કે હું તને ચેક બહાર ફરવા લઈ જાઉં, ચેક પિક્ચર જોવા લઈ જાઉં, કંઈક આમ હિલ સ્ટેશનમાં પણ લઈ જાઉં, બધું એવું થાય. પણ પછી હે ને મને તારા કરમકાંડ યાદ આવી જાય. પછી મને એવું થાય કે તારા બેડામાં બે ટીકું. કોઈ દિવસ નહીં થતું. પેલા રહેતા શીખ.
ભાવેશ, આ તમારા ફોનમાં કઈ આગળનો ફોન આવે હે?
કઈ ના આગળ હે ને કનો શું કે હે?
ઈ રે એવું કહે કે ગુજરાતી માટે એક દબાવો ને હિન્દી માટે બે દબાવો.
અલી ડૂબી, કો કંપની વાળીનો ફોન હે.
હેલો પપ્પા, હું તમને કહેતી હતી ને કે આમની કોક હે ને કંપની વાળી જોડે લફરું હે, ઈ વાત સાચી જ છે.
અલી ભોંડી, એવું નહીં, તું કહો કે અલી આ ડોબો ભટકાણો મને લો.
હા. મમ્મી, મારે આમના હંગાત બાજવાનું થઈ ગયું હે ને તો હું ચાર પાંચ દાડા આપણા ઘરે આવું.
બટા, તાર બાજવાનું કોના હંગાત થયું હે?
તમારે જમાઈ હંગાત.
તો પછી સજા એમને આપ ને, અમને શું કરવા આપે હે?
એ તૈયાર બૈયાર થઈ?
બજારમાં કામ છે એટલે જવું હું.
હવે આજ તો રજા હે, હું તમારે કામ હે કણ?
એટલે આપણે કઈ કામ હોય કે જવું?
હવે બધું બંધ જ હોય આજ તો રજાના દિવસે.
શું બંધ હોય?
મને લાગે જ છે તમે કોકને મળવા જતા હોય એવું લાગે.
એટલે મારા બાપ કોઈને મળવા નહીં જતો. હેડ મારી હંગાત, બેંકે જવાનું હે.
હું કઈ નવરી નહીં તમારી જેમ આખો દિવસ આટા મારવા બાર કરે છે.
હેડ હેડ ને મારા બાપ, હું આ પાવતી બાવતી બધું લઈ લઉં. હેડ હેડ મારી હંગાત હેડ તું જોવા.
બેહો સામાના ઘરે, મારે કઈ આવું નહીં, તમે બેહો ઘરે.
એટલે આ પેમેન્ટ કરવાનું વેપારીને, લોહી પીવે છે, નકરી વેમ કરતી હોય છે.
આ રખડવા ઉપડ્યા, વેમ જ કરે ને તાણે. આ તૈયાર બૈયાર થઈને આ ઉપડ્યા મસ્ત મજાના બાર. હેલો, તમે આ શર્ટ છેલ્લા દસ દાડામાં પાંચમી વખત ચમ પહેર્યો?
હા બોલ. મને ગમે એટલે પહેરું.
નક્કી મને એવું લાગે કે કોકે તમને કીધેલું લાગે હે કે તમને આરો શર્ટ હારો લાગે હે.
એટલે અમારા બાપ એમ શું કરવા કરે, મસ્ત શર્ટ છે એટલે.
કાઢવાનું કરો સાના માના, કાઢવાનું પહેરવાનો થતો જ નહીં.
પણ બે હજાર રૂપિયાનો શર્ટ છે.
ભલે બે હજાર નો હોય, પાંચ હજાર નો ચમ નહીં, પહેરવાનું થતું જ નહીં. કોકે કીધેલું જ લાગે મને. હું ઈ તો હેને ગરીબને આપી દઈશ.
એટલે મારા બાપ શું ગરીબ ને હાલ દે, બે હજાર રૂપિયાનો શર્ટ છે.
ભલે હોય બે હજાર નો, પાંચ હજાર નો ચમ નહીં, કાઢો જો કાઢો, કાઢવાનું જ થાય હે.
એટલે મારા બાપ શું કરવા?